અટાણે ચાર હજાર મકાન હે ને અમે ચોખ્ખું કહીશું, અમારો આશરો રહે ને તો જ મત મળશે, અને નકર તમે અમને પાણી સપ્લાય કરો છો એમાં ઝેર નાખી દો એટલે હિન્દુ મુસલમાન અઢારેય વરણ અમે જંગલેશ્વરમાં ખુઈ જાય. સવારે તમારું રિવરફ્રન્ટ બનાવો અમારી કબર ઉપર. અમારી જીવનની મૂડી તો અમે નાખી દીધી. ક્યાં જાય અમે? બરાબર, તમે પાણીમાં નાખી દો, પાણીની લાઈન તમારી છે, અમારી નથી. તો પાણીની અંદર નાખી દો એટલે અમે બધાય હિન્દુ, મુસલમાન, આયર, ભરવાડ, વણકરવાસ અમે બધાય નિરાતે હુઈ જાય. હવે અમે થાકી ગયા તમારેથી ભાઈ.
એમને કેટલી વાર નોટિસ એમ કે નોટિસ પૂગી નથી, બરોબર?
હવે અમે કંટાળી ગયા છે.
ઈ કે જવાબ મળતો નથી, જવાબ મળતો નથી.
રાત નથી અમારા ઘરમાં રાંધા ધાન ઉડે.
અમે ખોટું કામ બોલે?
બંધારણમાં લખેલું છે કે એકવીસ વર્ષથી માથે થાય તો એ સરકારી જમીન હોય તો એ ખાનગી થઈ જાય છે. તો આ જમીનને તો સાઠ સાઠ વર્ષ થયા, તો હવે સરકારને આ જમીન યાદ આવી? હવે તો કાયદાકીય રીતે બંધારણ જ કહે છે કે એકવીસ વર્ષ લગીને તમે એ જગ્યા ઉપર રહ્યો તો એ તમારી માલિકીની થઈ જાય. તો અત્યારે કેમ આ લોકો એમ કહે છે કે હવે આ સરકારી જમીન છે? તો સાઠ વર્ષ લગીને ક્યાં હતા આ લોકો? સરકાર ક્યાં ગઈ હતી? સુઈ ગઈ તો ને કે એને ખટાવવાની વસ્તુ છે કે રિવરફ્રન્ટની બેઠી આવક કરવાની વાત છે? તો એ કહે તો આટલા ગરીબોના દિલ દુભાઈ એવું કામ કરે છે આ લોકો.
આ બધાયને આઠ આઠ દીની મુદત દીધી છે, મને તો કાંઈ મુદત જ નથી. શનિવારે ત્રેવીસ તારીખે કે તમે ખાલી કરી દો, તો હું જાઉં કે મારે દસ માણસનું પરિવાર છે. અમે જાય કે અમે આટલા વર્ષોથી આ રહી છીએ, અહીંયા વેરો ભરી છીએ, નળ વેરો ભરી છીએ, લાઇટ બિલ છે, તમે આવીને જોઈ જાઓ. અમારો તહેવાર છે મોટો, તે દી મંગળવારે મોટી રાત છે. હું અહીંયા તો આ મારે કે મેં અટાણે પચાસ વર્ષ થયા મકાન વેરો નાખ્યો, એ પાંસઠ વર્ષનો મેં મકાન વેરો નાખ્યો.
પચાસ વર્ષ થયા. અમારી ઉંમર સાઠ વર્ષની.
અમને આઈને અહીં જંત્રી ભરી દે કે અમારી રહેવાની કંઈક સગવડ કરી દે, અમને કોટર આપે.
હાલો, આટલા વર્ષ ત્યાં, આટલા વર્ષ અમે રહી છીએ, આજ કેટલા વર્ષ ત્યાં રહી છીએ. આ બધા ગરીબ માણસ રહીએ છે, એની સહાય આપો. તમે આ ગરીબ માણસનું કેમ નથી દઈ? આ બધું અમારું આવી રીતનું કરો છો, કેવી રીતનું કરો? અમે આ બધું માણસ કેવી રીતનું જાય? આ કેટલા વર્ષ ત્યાં રહીએ છે, આજકાલના નથી રહેતા, ચાલી પચાસ સાઠ વર્ષ થઈ ગયા. હવે અમે ક્યાં જાય? આ મૂકીને અમારું બધું કેમ મૂકીને જાય? આટલું માણસ કેવી રીતનું જાય, કેવી રીતનું રાખે? અને નથી અમને ભાડે જડતા, નથી અમને કાંઈ નથી જડતું. કેમ કરવું અમારે? કેવી રીતનું જીવવું, કેવી રીતનું રાખવું? દુનિયાનું માણસ છે, અમે બધા ગરીબ માણસ છે, કોઈ નાણાં વાળું નથી આમાં. તમે તમારા મનથી વિચાર કરો. અને હવે તમે સરકાર આવી રીતનું અમને રેડ બફેડ કરો, કેવી રીતનું અમે રાખ? અમે આશરે આટલા મકાન દુનિયાનું છે, હે, પચીસ હજાર મકાન છે, બધાયમાં છે. અમારા બધા અમારા ભાઈઓ છે, અમારા મોસાળ છે, બધું અહીંયા ને અહીંયા છે. બધાને ભાડે મળશે, બધાને ભાડે મળશે. મળે તો અમને તમે દિયો, સરકાર સાથ દિયો. હવે ગરીબ માણસ ક્યાં જાય? કેવી રીતનું જાય? કેવી રીતનું રાખીએ? અને અમે કોટર અમને કોટર ના દિયો, અમે ખાલી જમીન દિયો, ખાલી જમીન દિયો. તમે જમીનમાં ઝૂંપડા વારીને અમે રહી, જમીનમાં ઝૂંપડા વારીને રહે.
હવે મારે બે મકાન છે, બરોબર? મારે બે મકાન છે, મારા એક ઘરવાળીના નામનું અને એક મારા નામનું, બે સામે સામે છે, બરોબર? હવે મારી ઘરવાળીની નોટિસ ત્રેવીસ તારીખે પોગાડી, ત્રેવીસ સાત બે હજાર છવ્વીસ, અને મારી નોટિસ સિત્તાવીસ તારીખે મોકલાવી, સિત્તાવીસ એક છવ્વીસ. હવે એનો મને શું ડિફરન્સ આવે એમાં મને કાંઈ માલુમ થતું નથી. મારે વહેલું ખાલી કરવાનું થાય, એને મોડું ખાલી થવાનું. મારે છોકરાને હમાવત અત્યારે બધાને ક્યાં કરવાની? અત્યારે કોઈ મકાન ભાડું દેતા ભાડે દેતા નથી, વીસ વીસ હજાર ભાડા બોલે, બરોબર? અને મકાન લેવું હોય તો એમાં અસંધારા બોલે. અમારે જવું તો ક્યાં જવું? તમે એ મને સમજાવો. અમારે છોકરા, હા, અમારે દસ દસ જણા હે, દસે જણાની હમાવત તો ક્યાંક કરવી કે ન કરવી? સરકાર માટે અમને આઈને આવા જમીન બસ દઈએ, બરોબર? એ જંત્રી મુજબ કે પૈસા દઈ દઈ, અને કોટામાં તો અમારે જવાની કઈ ગણતરી એ નહીં.